નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે વિચરતી અને વિમુક્ત જાતિઓ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છ, આ પાઠનું નામ છે વિચરતી અને વિમુક્ત જાતિ, તેમનું સ્વાધ્યાય, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પ્રશ્ન નંબર એક, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું છે કાંગસિયા, તો તેનામાં આવશે ઓપ્શન એફ સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. બીજું છે વિચરતી જાતિઓ, તો તેમાં આવશે ઓપ્શન એ ભવૈયા, ગારુડી, વાંસફોડા. ત્રીજું વણઝારા, તો તેમાં આવશે ઓપ્શન ડી અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર. ચોથું છે માલધારી, તો તેમાં આવશે ઓપ્શન બી નેસમાં રહેનાર. પાંચમું છે વિમુક્ત જાતિઓ, તેમાં આવશે ઓપ્શન સી મિયાણા, વાઘેર અને ડફેર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને વિચરતી કે વિમુક્ત કહેવામાં આવતી. બીજી ખાલી જગ્યા, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોના અભ્યાસ માટે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. ત્રીજું, પોઠનો સમૂહ વણઝાર તરીકે ઓળખાતો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, વિચરતી જાતિના લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે. આ વાક્ય ખોટું છે. બીજું, ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરિત વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. આ વાક્ય સાચું છે. ત્રીજું, નટ બજાણિયા નેસમાં રહે છે, તો આ વાક્ય ખોટું છે. ચોથું વાક્ય, શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. આ વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તેમાં પેલો પ્રશ્ન છે, વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થતો હતો, શા માટે? જવાબ, વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજવસ્તુઓનો વિનિમય થતો હતો.
ત્યાર પછી બીજો પ્રશ્ન, સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન માટે કરેલા પ્રયત્નો જણાવો. સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન માટે કરેલા પ્રયત્નો નીચે પ્રમાણે છે. સ્વતંત્રતા પછી ભારત સરકારે ઈસવીસન ઓગણીસો બાવનમાં વિચરતી વિમુક્ત જાતિઓને ક્રિમિનલ ટ્રાઇ ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ અઢારસો એકોતેરના કાયદામાંથી મુક્ત કરીને તેમને વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન આપ્યું. આ જાતિઓના વિકાસ માટે અને તેમની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે અભ્યાસ કરાવી તેને આધારે ઈસવીસન બે હજાર આઠમાં એક વિસ્તૃત અહેવાલ એટલે કે રિપોર્ટ તૈયાર કરાવ્યો. એ અહેવાલના આધારે તેમણે બંધારણીય રીતે વિચરતી અને વિમુક્ત જાતિઓનો દરજ્જો આપી માનવ અધિકાર આપ્યો. ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિઓને અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. એ યોજનાઓમાં તેમને સ્થાયી કરવા જેવી બાબતોનો સમાવેશ કર્યો છે. આ જાતિઓના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયો સ્થાપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ આ જાતિઓના ઉત્કર્ષ માટે કેટલીક વિશિષ્ટ યોજનાઓ બનાવીને તેમને સમાજમાં સામાન્ય પ્રવાહમાં ભેળવવાના પ્રયત્નો કર્યા છે. સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાનો વગેરેની સુવિધાઓ આપીને તેમને રોજગારી મળે તેવું વાતાવરણ ઊભું કર્યું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કચ્છના રબારીઓને ઉનાળામાં સ્થળાંતર કરવાની જરૂર કેમ પડતી હશે? જવાબ, કચ્છના રબારીઓ પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવે છે. તેઓ ઘેટા, બકરા અને ઊંટ પાળે છે. કચ્છનો મોટો ભાગ રણ પ્રદેશ છે. અહીં ચોમાસામાં વરસાદ ખૂબ ઓછો પડે છે. તેથી ઉનાળામાં કચ્છમાં પાણી અને ઘાસચારાની ભારે અછત સર્જાય છે. આથી પોતાના પશુધનને બચાવવા પાણી અને ઘાસચારાની શોધના શોધમાં કચ્છના રબારીઓને સ્થળાંતર કરવાની જરૂર એટલે કે ફરજ પડે છે. ચોથો પ્રશ્ન, નટ લોકો દ્વારા કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? નટ લોકો દ્વારા જાદુ કરવા, દોરડા અને લાકડી પર ચાલવું જેવા કરતબો તેમજ અન્ય અંગ કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો. મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલસામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. આમ અનાજ અને જરૂરી ચીજવસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ સુધી લાવવા લઈ જવાનું કામ કરીને વણઝારાઓ અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સાતની અંદર, ત્યાં સુધી આવજો.